નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. 15મી ઓગસ્ટની તૈયારીને ધ્યાનમાં રાખીને આજરોજ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, મામલતદાર તેમજ તાલુકાના સરકારી હોદ્દેદારો દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. સાવલી તાલુકામાં જિલ્લા કક્ષાના 79માં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, જેમાં 79માં જિલ્લા કક્ષાનો સ્વતંત્રતા દિવસ સાવલી તાલુકાના પોઈચા ચોકડી પાસે ભાટિયા ગ્રાઉન્ડમાં ઉજવાશે. 15મી ઓગસ્ટની તૈયારીને ધ્યાનમાં રાખીને આજરોજ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, મામલતદાર તેમજ તાલુકાના સરકારી હોદ્દેદારો દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાનો સ્વતંત્રતા દિવસ સાવલીમાં યોજવાનો હોય, જેથી તમામ પ્રકારની વ્યવસ્થા, વીઆઈપી એન્ટ્રી, પાર્કિંગ, બેઠક વ્યવસ્થા વગેરે કામગીરીને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા જાતે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. યોગ્ય સૂચનાઓ જે તે જવાબદાર અધિકારીઓને આપી છે.
79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ સાવલી તાલુકામાં સાવલી મુકામે ભાટિયા ગ્રાઉન્ડમાં યોજાનાર છે, જેમાં આજરોજ માન્ય ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી શ્રી, નગરપાલિકાના પ્રમુખ તેમજ અન્ય પદાધિકારીઓ સાથે આજે સ્થળની મુલાકાત કરવામાં આવી.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.